સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝનમાં ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે, ત્યારે ઘઉંની સિઝન છેલ્લા 10 દિવસથી શરૂ થઈ છે અને આજે તો ઘઉંની અધધ આવક પણ થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં દરરોજ સરેરાશ 10,000થી 15,000 બોરી ઘઉંની આવક પણ થઈ છે. ભાવની વાત કરીએ તો 480થી લઈને 725 રૂપિયા પ્રતિ મણના ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે. ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે અને મોટી સંખ્યામાં ખેડૂતો અહીં ઘઉં વેચવા આવી રહ્યા છે.
હું માર્કેટમાં ઘઉં વેચવા માટે આવેલો છું. માર્કેટમાં સરેરાશ ભાવ 500થી 750 સુધીના પડે છે અને જેવો માલ હોય એવી ક્વોલિટી હોય એ પ્રમાણે ભાવ સારા મળે છે. એમાં સંતોષ છે મને.
ઘઉંની સિઝનની શરૂઆતથી જ હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની આવક શરૂ થઈ. જાહેર હરાજીમાં ખેડૂતોને ઘઉંની ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે. સરેરાશ ભાવની વાત કરીએ તો 580થી 725 સુધી સારા ભાવ મળતા હોય છે અને એટલે સાબરકાંઠા જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લા અને તાલુકાઓમાંથી ઘઉંની આવક અહીં વધુ થાય છે, જેને લઈ હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે સારી ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે. અત્યાર સુધીમાં 98,000 બોરી કરતાં પણ વધુ ઘઉંની આવક નોંધાઈ છે, તો આજે પણ અંદાજે 15,000 બોરીની આવક છે. એટલે કે હિંમતનગર માર્કેટ યાર્ડમાં સારા ભાવ મળવાની આશાએ અન્ય જિલ્લાના ખેડૂતો પણ અહીં આવી ઘઉં વેચી રહ્યા છે.
વેચાણ સારું, સારા એવા ભાવ મળે છે ખેડૂતોને. અત્યાર સુધીમાં 98,505 બોરીની આવક થઈ છે. 480થી 725 સુધીના ભાવ મળેલા છે ખેડૂતોને. સારા ભાવ પડવાના કારણે ખેડૂતોમાં ખુશી છે અને અહીં વેચાણ સારું માલ લઈને આવે છે. ક્વોલિટી મુજબ ભાવ પડતા હોય છે એ લોકોને.